સૌને મારા નમસ્કાર. ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે છેલ્લા એક વીકમાં જે કરંટ અફેર અંતર્ગત અથવા દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી જે કરંટ અફેર પૂછાઈ શકે તે અંતર્ગત વીડિયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ, પચીસ ડિસેમ્બરને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એટલે કે ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જે જન્મજયંતિ રહેલી છે તે અંતર્ગત આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આઝરબૈજાનના એરલાઇન્સનું પ્લેન કઝાખસ્તાનમાં ક્રેશ થયું છે. એ પછી પણ હમણાં દક્ષિણ કોરિયામાં સાથે સાથે લઈ લઈએ કે દક્ષિણ કોરિયામાં પણ આ વિમાન ક્રેશ થયું છે અને મળતી માહિતી મુજબ એકસો ને સિત્તેરથી પણ વધારે આ વિમાનની અંદર નાગરિકો મુસાફરી કરતા હતા અને આ દક્ષિણ કોરિયાની અંદર આ વિમાન ક્રેશ થયું છે. એટલે હમણે હમણે બે ચાર ઘટનાઓ જગતની અંદર આવી બનતી રહે છે. ત્યારબાદ છવ્વીસ ડિસેમ્બરને વીર બાળ દિવસ તરીકે ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. શીખ ધર્મના ધર્મગુરુ ગુરુ ગોવિંદસિંહના જે ચાર પુત્રો રહેલા હતા કે જેમણે ભારતીય સંસ્કૃતિને એક ગૌરવવંતી કે ભારતીય સંસ્કૃતિને વફાદાર રહેવા માટે કે અન્ય ધર્મ ન સ્વીકારવા માટે એમણે જે શહાદત વહોરી અને એ ચારે ચાર પુત્રોની જે શહાદત રહેલી છે તે દિવસને કાયમની માટે યાદ રાખવા માટે વીર બાળ દિવસને એ છવ્વીસ ડિસેમ્બરના દિવસે એ ઉજવણી કરવામાં આવે છે. અને હાલ જ સત્તર જેટલા જે બાળકો રહેલા છે તે બાળકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપ્રમુખ મુર્મુ દ્વારા એ સત્તર બાળકો જે રહેલા છે તે અલગ અલગ ઇવેન્ટની અંદર જે એમનું જે પ્રભુત્વ રહેલું હતું અથવા શૌર્યગાથા જે બતાવવામાં આવી હતી તેવા સત્તર જેટલા બાળકોને સન્માનિત કરવામાં આવેલા છે. છવ્વીસ ડિસેમ્બરના રોજ ભારતના પૂર્વ વડાપ્રધાન અને મહાન અર્થશાસ્ત્રી એવા ડૉક્ટર મનમોહનસિંહનું અવસાન થયું છે અને ડૉક્ટર મનમોહનસિંહ અંતર્ગત આની પહેલાં જ એ સરસ મજાનું ડીપમાં જઈને વીડિયો બનાવવામાં આવ્યો છે, તો તેમાં જઈને પણ તમારે તમે વધારે માહિતી મેળવી શકશો. ત્યારબાદ ઇસરો દિવસ. ઇસરો દ્વારા પીએસએલવી સી સાઠ લોન્ચ કરવામાં આવ્યું છે કે જેમાં માનવ રહેલો છે તે માનવને પણ હવે એ વિમાન દ્વારા એ ચંદ્ર ઉપર પહોંચાડવામાં આવશે અને રિસર્ચ કરી શકશે. અને હરિકોટા ખાતે આ જે સી સાઠ નામનું જે લોન્ચ કરવામાં આવ્યું છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ગણવામાં આવે છે. અમેરિકાના પૂર્વ પ્રમુખ જીમી કાર્ટરનું સો વર્ષની ઉંમરે અવસાન થયું છે અને જે જીમી કાર્ટર જે રહેલા છે તેમને ભારતના તત્કાલીન વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈ રહેલા છે, તેમના સમયમાં તેમણે ભારતની મુલાકાત લીધી હતી. અને ઇઝરાયેલની એમની વચ્ચે જ્યારે યુદ્ધ શરૂ હતું અને એ યુદ્ધને જ્યારે રોક્યું અને વિશ્વ શાંતિ સ્થાપિત કરવા માટેના જ્યારે પ્રયત્ન કર્યા અને તેના કારણે તેમને શાંતિનું નોબેલ પારિતોષિક પણ આપવામાં આવેલું છે. હાલ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ટેસ્ટ રમાઈ રહેલી હતી અને એ શ્રેણીમાં ઓસ્ટ્રેલિયાએ એક બેથી એ વિજય મેળવ્યો છે. મુંબઈના આયુષ મલ્હાત્રે એકસો એક્યાસી રન ફટકારી અને જે આની પહેલા જયસ્વાલનો જે વર્લ્ડ રેકોર્ડ રહેલો હતો તે તોડવામાં આવ્યો છે. હમણાં મેં વાત કરી એમ કે દક્ષિણ કોરિયામાં વિમાન ક્રેશ થતાં એકસો ને સિત્તેરથી પણ વધારે જે લોકો મુસાફરી કરી રહ્યા હતા તેમનું એ અવસાન થયું છે. આમ જે મુખ્ય મુખ્ય જે હાઇલાઇટ ગણાવી શકાય તેવા કરંટ અફેરનો વીડિયો બનાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આપને જો અમારો આ વીડિયો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા દરેક જે વિદ્યાર્થીઓ રહેલા છે અથવા સ્પર્ધકો રહેલા છે તેમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને વધારે આ જે વીડિયો રહેલા છે તેને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.